આજે કોટડા મુકામે ગણપતિ વિસર્જન માટે બેલમપર ગામેથી એક યુવાન તણાયેલ છે દરિયામાં. તો અમને અમારા સરપંચશ્રીએ જાણ કરેલ, તો અમે તાત્કાલિક ધોરણે અહીંયા પહોંચી, હું પોતે તાલુકા ભાજપ પ્રમુખ હકાભાઈ પોતે પહોંચી ગયેલ છું, અમારા ઉપપ્રમુખ કાળુભાઈ, તાલુકા મામલતદારશ્રી, ટીડીઓ શ્રી, પછી અમારે પીઆઈ મકવાણા સાહેબ દાઠા પોલીસ સ્ટેશનને મેં તાત્કાલિક ધોરણે જાણ કરી છે અને નગરપાલિકાની અમારી આખી ટીમ અત્યારે રેસ્ક્યુમાં જોડાયેલી છે. હું દરિયાની અંદર શોધખોળ અત્યારે હાલ ચાલુ છે, હજી કોઈ અતો પતો લાગેલ નથી. અને અમારા સરપંચશ્રીની ખાસ એમાં મહેનત સારી છે, જીલુભાઈ ભીલની, કોટડા નિશા કોટડા સરપંચશ્રીની.
Okay sir.
હું તાલુકા વિકાસ અધિકારી મહુવા પીજી મકવાણા આજરોજ કોટડા ગામે ગણેશ ઉત્સવનો જે વિસર્જન કાર્યક્રમ હતો તેમાં એક દુર્ઘટના બનવા પામેલ છે. દુર્ઘટનાનો પ્રકાર એવો છે કે દરિયામાં ડૂબેલ છે. ગામ છે આપણું ઊંચા કોટડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. તારીખ 6/9/2025, સમય આશરે 2 કલાકે દરિયામાં નાવા પડેલા દરિયાના ગણપતિ વિસર્જન દરમિયાન એક યુવાન ડૂબેલા છે. એમનું નામ વિશાલભાઈ ચકુરભાઈ ગોહિલ છે, ઉંમર વર્ષ 17 અને રહેવાસી બેલમપર છે. તેઓની સતત નગરપાલિકા મહુવાની ફાયર ટીમ તથા બીજા સ્થાનિક તરવૈયાઓ એને શોધખોળ શરૂ છે. માનનીય તાલુકા ભાજપના પ્રમુખશ્રી તેમજ બીજા કાર્યકરો અને બીજા લોકજનો તેમજ પોલીસ તંત્ર હાલ હાજર છે સ્થળ.
અલ્લાહ તેને ભાઈ.